સો હે યુટ્યુબ ફેમિલી, પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું એક ઈકાના બ્રાન્ડ ન્યૂ શોરૂમમાંથી આવેલા બ્લોગ સાથે. તો ભાઈ આજે આપણે ભાઈ ઓલો કોઈક ભાઈ આવ્યા હે, આપણે ઓળખી હે ભાઈ તો નથી કોઈ, જો કે એને હે ને ભાઈ મશીન ચેક કરવાનું છે. આપણે પોરબંદરથી લેવાની મશીન ચેક કરવાનું છે. તો હાલો હજી એક સ્ટાર્ટ બાટ કરી અને ચેક કરાવી દઈને આપણે ખડ પણ વાઢવાનું. તો બ્લોગમાં ઓલું કે ને ઉનત્રીસ બ્લોગ કાલ કીધું તો એનું. તો હાલો આપણે અહીંયા પૂછી નતા, આપણે શું કહેવાય થોડીક વાતો થઈ જાય બરોબર. વાત મતલબ જો ચાલુ કરી લઈએ ને પછી મળીએ. ચાલુ થઈ ગયું, સમજાઈ લઈએ. તો ભાઈઓ આપણે જવાનું છે વાટીએ, કારણ કે આપણે કાલ ટાયરનું કરતા હતા ને ના, એટલે આપણે વાટીએ જવાનું છે ટ્રેક્ટર લઈને. તો બ્લોકમાં આગળ. તો ભાઈઓ આપણે ભાટિયા ભોગી ગયા હે. તો હાલો હવે દુકાન ને આવી ગયા હે ને.
એ હું તારે છે પાકું પાકું.
બહુ ભાંગી ના નાખજો, ભાંગી ના નાખજો, સરખું કરજો.
આમાં મને ઓલા સ્વિચ
ખોલી નાખ્યા હા બે ટાયર. તો હમું થઈ જાય ને, બેરિંગ લેવા જવાનું છે કદાચ. હમું થઈ જાય ને ત્યાં સુધી
મને દેખાય ચાલ.
પાકું ને.
પાકું પાકું.
બ્લોગને લાઈક કરવાનું કહી દો, સબસ્ક્રાઈબ તમે જ નથી કર્યું, બીજાને શું કામ આવે?
પાકું એ કરી દે.
તો વાંધો નહીં. તો ભલે જાઓ મારા મિત્રો, શું કહે મોજ ને. આપણું ટ્રેક્ટર થઈ ગયું હે રેડી. અને ભાઈ સીટ ગાયબ થઈ ગઈ, સીટ કોક બૂચ મારી ગયું ટ્રેક્ટરમાં. ખબર મેં હમણાં હમણાં એટલે થોડાક દી પહેલા સ્ટોરી મૂકી હતી, પબ્લિક એરો મોબાઈલ વાહ ભાઈ વાગે મોબાઈલ આઈ માં આ ગીત સોંગ ફિટ કરો જો મસ્તીનું લાગે, પબ્લિક એરો મોબાઈલ વાગે વાહ ભાઈ વાહ. તો ભાઈ આપણું ટ્રેક્ટર થઈ ગયું છે કમ્પ્લીટ. મારા પપ્પા સીટ લેવા ગયા તો સીટ થઈ જાય, પછી જવાનું છે ઘેર. જો આપણું ટ્રેક્ટર છે ને તમને જી દેખાડ દઉં હું શું કરાવ્યું નહીં. એક તો જો અહીંયા છે ને ઓલું હતું, અહીંયા એક પિન નાખી છે હું ખોલી ને બે ટાયરોના બેરિંગ નાખ્યા, કારણ કે બેરિંગમાં ચાલ હતી. હવે જો થઈ ગયું રેડી. અને સીટમાં થોડુંક કરાવ, તમને ખબર તો હોય મારા ફોન ફોનની પ્રોબ્લેમ, જે ક્લિપ નીકળી ગઈ હતી, તો અહીં થોડુંક સીટનું કરાવવાનું હતું, તો એ થઈ ગયું કમ્પ્લીટ. બાકી આપણે ભાઈ ટ્રેક્ટર રેડી થઈ ગયું છે, સીટ લેવા ગયા છે, સીટ આખી ફિટ કરી અને જાશું ને ત્યારે મળશું. તો બ્લોગમાં ઇન this vlog એટલે બ્લોગમાં આગળ. અને તમને ભાઈ સાચું આખી દુકાન દેખાડતા ભૂલી ગયો. હા, તમારે ભાઈ ટ્રેક્ટરનું કોઈ પણ જાતનું કામ હોય ને, મતલબ કે તો અહીંયા આવી જવાનું. જો ભાટિયા છે ને, જો આ દુકાન છે, તમારો કોન્ટેક્ટ નંબર દઈ દઉં. જોઈએ કોન્ટેક્ટ નંબર ચોરાણું બે થયા હે ત્રેસઠ નવ ત્રેસઠ સાત સત્તાણું. તો જો ભાઈનું નામ જીવનભાઈ છે, તો કોન્ટેક્ટ કરજો ફટાફટ. તો ભાઈ આવડે અન્ન અન્નપૂર્ણા રેસ્ટોરન્ટમાં ખાવા આવી ગયા છે, તો હાલો ખાઈ લઈએ પછી મળીએ. આપણે એટલે ખાઈને આવી ગયા છે ને પાછા દુકાને, તો હવે ને આપણે જવાનું કે તો વ્લોગમાં આગળ. ભાઈ આપણે ભાટિયાથી આવતા હતા ને તો ખરક પૈસા લેવાના હતા, તો ખરક પૈસા લઈ લીધા અને આપણે સોલરમાં બેઠા હા. તો આપણે ભાઈ કાલ ઓલા બોર કરતા હતા ને એ થોડાક રહ્યા, બાકી બધા થઈ ગયા હે દેખાય.
જોઈએ તમને આમ બહુ હેરખા નહીં દેખાય કારણ કે સૂરજ સામો આવતો છે. તો હવે છે ને આપણે ઘેર ભૂકવા આવ્યા હઈ, તો આપણે ઘેર મૂકીને તમે ગાયુંના વિડીયો જોઈએ. આજની ક્લિપો આવી ગઈ તો એ ક્લિપો જોઈએ. હાલો
જય મુરલીધર, જય ગૌ માતા, જય ગુરુદેવ. ભાઈ જો આપણે છે ને આ ભાટિયા જય મુરલીધર ગૌસેવા ધામ છે. આ સંસ્થાની અંદર નિરાધાર, બીમાર, ઈજાગ્રસ્ત, અશક્ત ગૌમાતા, ગૌવંશ હોય કે અન્ય અબોલ જીવ હોય એની સેવા સારવાર કરવામાં આવે છે. તો આ સેવાકીય કાર્ય ભાટિયા ગામમાં ઘણા સમયથી આ થઈ રહ્યું છે અને આ સેવાકીય સંસ્થામાં આ ગૌમાતા અને નંદીદેવો પ્રત્યે નંદીદેવોને દાન આપનાર તમામ ગૌદાતાઓનો, સેવકોનો ખૂબ ખૂબ આભાર. તો આજે આપણે આ જય મુરલીધર ગૌસેવા ધામની અંદર જે આ જનરલ ગૌમાતા અને નંદીનો વોર્ડ છે આ, તો આ બધા જ ગૌમાતા અને નંદીદેવો અત્યારે જે આ લીલો ચરો લીલો ચરો ખાઈ રહ્યા છે. એમના દાતા છે શ્રી મેરામણભાઈ કેશુરભાઈ ગોજિયા, મૂળ પટેલકા ગામના છે, હાલ અત્યારે સુરતમાં રહે છે. તો એમને ત્યાં હમણાં થોડાક સમય પહેલાં એક ઉત્સવ હતો, રામદેવ પીરનો પાટ ઉત્સવ હતો. તો એની અંદર ઘણા નામાંકિત કલાકારો આવેલા હતા, ઘણા દાતાઓ આવેલા હતા. એમના દ્વારા જે પૈસાનો ઘોર થાય છે એમાં ઘણા બધો પુષ્કળ પૈસા મળેલા હોય અને મેરામણભાઈ અને એમના પરિવારે અને દાતાઓએ એવો વિચાર કરેલો કે આ પૈસા આપણે સારી જગ્યાએ વાપરવા છે. તો એ પ્રમાણે આજે આપણે મુરલીધર ગૌસેવા ધામની અંદર જે ગૌમાતા અને ગવસ છે એ તમામને લીલો ચરો તથા સૂકા ચરો ખવડાવવા માટે એકાવન હજાર રૂપિયા આપેલા છે. તો એમનો ખૂબ ખૂબ આભાર. સાથે ભગવાન દ્વારકાધીશ, ગૌમાતા અને ગુરુદેવને પ્રાર્થના કરીએ કે આ સેવાકીય કાર્યમાં સાથ સહકાર આપનાર તમામ દાતાઓ અને તમામ ગૌસેવકો એકદમ સ્વસ્થ અને સારું જીવન જીવે, બધા જ કાર્ય એમના સફળ થાય એવી ભગવાન દ્વારકાધીશ, ગૌમાતા, ગુરુદેવના ચરણોમાં પ્રાર્થના.
ડબ્બામાં જ લાગે, આમાં ન આવી શકે. બોલા, પાંજરાપુરમાં ન મેકી શકે. આમાં ખાલી મોબાઈલ ઉભા ઉભા મામા.
હાલો રેડી.
ના ના ના,
તમે સાઈડમાં ઉભો રહો મને. હા, ઉપર ઉપર ચડી જાય. આમ રાખો. હા, એટલે બધા દેખાય. આમ રાખો. હા, બસ.
એટલો કાફી.
નીકળતા દેખાય.
અહીં આપણે છે ને ઘેર આવી ગયા છે, જોઈ લ્યો જોઈ લ્યો. અને હે ને આપણે ખડ વાઢવા જવું છે મશીન લઈ, મારે ભેગું કરવાનું થશે એટલે મને લઈ જાય છે. તો હાલો વાઢ લઈને પછી બ્લોગને આગળ કરી નાખે. ભાઈઓ આપણે હે ને જો એટલું આ ખાલું દેખાય અહીંયાથી થી લઈ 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 અને છેટ એટલું વાઢી નાખ્યું ખાલી કેટલે ખબર અડધી કલાકમાં એટલું વાઢી નાખ્યું છે. તો હવે છે ને આપણે જઈએ છીએ ઘેર. તો ભાઈઓ આપણે શું કહેવાય છે દાદા ખબર છે તમને? નથી ખબર? તો આજે છે ને આપણે વ્લોગ પૂરો કરવાનો છે. આજે આપણે ટાર્ગેટ કહી દઈએ. ટાર્ગેટમાં તો એવું છે ને ભાઈ એકસો ને ઇઠોતેર સબસ્ક્રાઈબર થઈ ગયા છે, તો બહોમાં ખાલી બાવીસ સબસ્ક્રાઈબર ઘટે છે. તો સબસ્ક્રાઈબર પૂરા કરાવો. અને લાઇકની વાત કરીએ તો સાતસો લાઇકનું ટાર્ગેટ કાલ દઈ ગયું છે. અને વ્યૂની વાત કરીએ ને તો ભાઈ ચાર પોઈન્ટ સાત કે વ્યૂ પૂરા થઈ ગયા, એટલે ત્રણ ત્રણસો વ્યૂ પૂરા કરાવો એટલે ટાર્ગેટ આપણે નેક્સ્ટ ટાર્ગેટ કરીએ. અને સૂરજ હાવ ડૂબી ગયો હોય તો હવે ને આપણે ટાઈમ શું કહેવાય ફટાફટ છે ને આ બ્લોગને અહીંયા પૂરો કરી નાખી અને મળીએ નવો બ્લોગ સાથે. અને ભાઈ નવો હોય ને ચેનલ પર તો હે ને સબસ્ક્રાઈબ કરી નાખો. તો હવે હે ને ભાઈ નવો બ્લોગ સાથે મળીએ, ત્યાં સુધી જય હિન્દ અને જય ભારત. Thank you.